Hello વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આશા રાખું પરીક્ષાની તૈયારી જબરજસ્ત ચાલતી હશે અને એકદમ સરસ રીતે તમે બધા મહેનત કરી રહ્યા છો. તો એ તમારી પરીક્ષાની મહેનતમાં મદદરૂપ થવા માટે બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટ લઈને આવી ગયું છે અસાઇનમેન્ટ સોલ્યુશન. તો આજે આપણે વાત કરવાના છીએ ધોરણ 10 વિષય ગણિત વિભાગ સી પ્રકરણ નંબર 3. આપણે શરૂઆત કરીએ પહેલા પ્રશ્નથી. તો પહેલો પ્રશ્ન છે, નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો. હવે અહીંયા પહેલા વાત કરી દઉં કે બે રીત આવે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં. એક છે આદેશની રીતે અને બીજું છે લોપની રીતે. હવે બંને રીત વિશે હું તમને પહેલા થોડી માહિતી આપી દઉં કે જેથી તમે સરળતાથી યાદ રાખી શકો, સરળતાથી દાખલા ગણી શકો. અને બીજું બેટા ખાસ જણાવવાનું કે મોટાભાગના છોકરાઓને આદેશની રીત અને લોપની રીત આવડતી હોય, પણ કઈ રીત ક્યાં અને કેવી રીતે ઉપયોગ કરવી એનો ખ્યાલ નથી આવતો. બેટા ખાસ સમજજો. અહીંયા પહેલું લખ્યું આદેશ. આદેશનો અર્થ શું થાય? હું તમને એમ કહું કે આજે તમારે 2 કલાક વાંચવાનું છે, તો મેં કીધું એવું તમે કર્યું એટલે તમે મારા ઇક્વલ થયા. તો એનો અર્થ શું થયો કે મેં તમને આદેશ આપ્યો. આદેશનો અર્થ સિમ્પલ યાદ રાખો કે દ્વિચલ સમીકરણ યુગ્મમાં આવતા x અને y બંનેમાંથી કોઈ એક ચલને તમારે કર્તા બનાવવાનો. બરાબર? શું કરવાનું કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં આપેલા બે ચલ x અને y બંને ચલમાંથી તમારે કોઈ એક ચલને કર્તા બનાવવાનો અને એ ચલના આધારે બંને ચલની વેલ્યુ શોધવાની. જ્યારે અહીંયા લોપની રીતે, તો લોપની રીતે તો બંને સમીકરણમાં કોઈ એક ચલનો સહગુણક સમાન કરવાનો અને પછી બંને સમીકરણની શું કરવાની? બાદબાકી. બરાબર? એટલે બેટા તમને આશા રાખું ખ્યાલ આવી ગયો હશે. એકદમ સરળ છે. હું હજી દાખલા કરાવીશ એટલે એકદમ તમને સરળતાથી ખ્યાલ આવશે. તો શરૂઆત કરીએ આપણે. દાખલા નંબર 1, 3x minus 2 minus 5y માઇનસ 5 વાય અપોન 3 બરાબર માઇનસ 2 અને એક્સ બાય 3 વત્તા વાય બાય 2 બરાબર 13 ભાગ્યા 6. હવે ઘણા બધા વિદ્યાર્થીઓ આ રીતની રકમ જોવે એટલે પહેલા તો ગભરાઈ જાય, સર અહીંયા તો ભાગાકાર આપ્યો, શું કરવાનું, કેવી રીતે કરવાનું, કેમ કરીશું અમે? બેટા એકદમ સરળ છે. જુઓ હવે અહીંયા તમે જુઓ કે આપણે શીખી ગયા કે વચ્ચે બાદબાકી હોય કે સરવાળો, બંનેના છેદ અલગ હોય તો હંમેશા આપણે શું લઈએ? લસા લઈએ. તો પહેલા આ બંનેને આપણે સરળ સમીકરણમાં ફેરવી દઈએ. અહીંયા લસા કેટલો થશે? 6 થશે. તો અહીંયા 6 કરવા હોય છેદમાં તો કેટલા વડે ગુણવા પડે? 3 વડે. તો અહીંયા પણ કેટલા વડે? 3 વડે. તો એનો અર્થ અહીંયા શું થશે? 9x, અહીંયા 2 વડે તો અહીંયા 2 વડે, 10y ભાગ્યા 3 દુ 6 બરાબર માઇનસ 2. આ ભાગાકારના 6 આ બાજુ જાય તો બેટા ગુણાકારમાં એટલે 6 દુ 12. ઓકે, તો આ બની ગયું સમીકરણ નંબર 1. ચલો અહીંયા પણ એ જ રીતે 6 લસા લઈએ, ચોકડી ગુણાકાર 2x 3y upon 6 બરાબર 13 ભાગ્યા 6. હવે આ સમીકરણ હું અહીંયા લખું સરળ રીતે, 2x વત્તા 3y બરાબર 13. કેમ? 6 ભાગાકારમાં, આ બાજુ હું ગુણાકારમાં મૂકીશ તો 6 6 શું થઈ જશે? કટ. ઓકે, ચલો તો આને હું સમીકરણ નંબર કહી દઉં 2. હવે તમે ધ્યાનથી જુઓ કે તમને બંનેમાંથી સરળ એટલે કે ઈઝી સમીકરણ કયું દેખાય, પહેલું કે બીજું? તો બીજું સમીકરણ, બરાબર. તો અહીંયા મેં વાત કરી એમ કે બંનેમાંથી કોઈ એક ચલને શું કરીશું આપણે? કરતા. શું કરીશું? કરતા. તો એનો અર્થ શું થયો કે અહીંયા 2x ને આપણે કરતા કરીએ તો હું લખું x ને, સોરી, સમીકરણ 2 માં x ને કરતા કરતા. ઓકે, ચલો x ને કરતા કરીએ તો 2x બરાબર પ્લસ 3y પેલી બાજુ જાય તો માઇનસ, તો x બરાબર 13 ઓછા 3y ભાગ્યા 2. હવે આ જે કિંમત મળી, પહેલા હું એને 3 નંબર આપી દઉં. હવે એને મેં સમીકરણ 2 ને કરતા કર્યું તો એના સિવાયનું એટલે સમીકરણ 1માં મૂકતા, તો x ની કિંમતને સમીકરણ 1માં મૂકતા. ચલો સમીકરણ 1માં મૂકી દઈએ તો x ની જગ્યાએ શું લખીશું? 9 કૌંસમાં 13 માઇનસ 3y upon 2 minus 10y બરાબર માઇનસ 12. ચલો 9ની અંદર ગુણી દઈએ. ચલો 13 ગુણ્યા 9, 9 તરી 27 નો 7 વધી પડી 2, 9 એકા 9, 117 ઓછા 9 તરી 27 y upon 2 minus 10y minus 12. Okay, ચલો હવે અહીંયા જે પદ મળ્યું તો 2 જુઓ બેટા, 2 ને આપણે લસા લઈએ તો લસા લઈ લો તો શું થશે જુઓ, 2 આ બાજુ ગુણાશે, અહીંયા પણ ગુણાશે, તો લસા લઈએ તો 117 માઇનસ 27 વાય માઇનસ 10 વાય, 10 નહીં આવે, 2 વડે ગુણાશે એટલે માઇનસ 20 વાય બરાબર માઇનસ 12. ચલો માઇનસ માઇનસ પ્લસ, 20 ને 27 47, માઇનસ 47 વાય, આ પ્લસ 117 પેલી બાજુ જાય તો માઇનસ 117, તો માઇનસ 47 વાય બરાબર માઇનસ 141. અહીંયા 47 ગુણાકારમાં આ બાજુ જાય તો ભાગાકારમાં, તો વાય બરાબર માઇનસ 141 અપોન માઇનસ 47, તો 47 તરી 141, તો વાયની કિંમત કેટલી મળી ગઈ? 3. હવે વાયની કિંમત તો આપણે કોને સમીકરણ 3માં એક્સને કરતા કર્યો તો તેમાં મૂકી દઈએ, તો વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા, ચલો મૂકી દઈએ તો x બરાબર 13 માઇનસ 3y ભાગ્યા 2 હતા, તો 13 માઇનસ 3 વાયની જગ્યાએ 3, ચલો 3 તરી 9 ભાગ્યા 2 એટલે 4 ભાગ્યા 2, એટલે આન્સર કેટલો આવી ગયો? 2. તો અહીં લખવાનું, અહીં ઉકેલ x બરાબર 2 અને y બરાબર 3 મળે છે. ઓકે, લખી દો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. પ્રશ્ન નંબર 2, √2x plus √3y બરાબર 0, √3x minus √8y બરાબર 0. હવે બેટા ઘણા બધા વિદ્યાર્થીઓ મેં હમણાં આગળના દાખલામાં કીધું એમ કે ભાગાકાર હોય તો પણ ગભરાય, વર્ગમૂળ હોય તો પણ ગભરાય, સર હમ કેસે કરેંગે, બરાબર? એમના મગજની અંદર એવું થઈ જાય કે હવે શું કરવાનું, how is this possible? એકદમ ઇઝી. ચલો સ્ટાર્ટ કરીએ બેટા આપણે. ચલો પહેલા બંને સમીકરણ આપણે લખી દઈએ. રૂટ એક્સ વત્તા રૂટ થ્રી વાય બરાબર 0, આને હું કહી દઉં સમીકરણ નંબર 1. રૂટ થ્રી એક્સ ઓછા રૂટ આઠ વાય બરાબર 0, આને હું કહી દઉં સમીકરણ નંબર 2. ઓકે, ચલો હવે અહીંયા ઇઝી સમીકરણ આ છે, અહીંયા આ બાજુ જશે તો માઇનસ થશે, એના કરતાં બેટર છે આપણે સમીકરણ 2માં x ને કરતા કરતા, ચલો x ને કરતા કરીએ આપણે, તો √3x બરાબર √8y, તો x બરાબર 3 ગુણાકાર √3 આ બાજુ જાય તો ભાગાકાર. ચલો x ની વેલ્યુ મળી, તો x અને સમીકરણ નંબર 3 કહી દો. તો અહીંયા લખીએ સમીકરણ 3ને સમીકરણ 1માં મૂકતા. બહુ જ સરળ છે બેટા. ચલો 1માં મૂકી દઈએ તો √2 ઇન્ટુ √8y √3 વત્તા √3y બરાબર 0. ચલો √2 અંદર ગુણીએ તો 8 દુ 16, તો વર્ગમૂળમાં 16y ભાગ્યા √3 વત્તા √3y બરાબર 0. હવે અહીંયા 3નો લસા લઈએ √3નો, તો અહીંયા તો છેદમાં હતા, અહીંયા √3 ગુણ્યા √3 એટલે શું થઈ જાય? √3નો સ્ક્વેર. તો √3નો સ્ક્વેર થાય એટલે આન્સર શું આવે? 3. એટલે √16y વત્તા 3y બરાબર 0. હવે આપણે જાણીએ જ છીએ, આ અહીંયા લખું બેટા, 16y વત્તા 3y બરાબર 0. 16, 16નું વર્ગમૂળ 4, તો 4y વત્તા 3y બરાબર 0. 4 ને 3 7, તો 7y બરાબર 0, તો y બરાબર 0. ઓકે, એકદમ ઇઝી બેટા. ચલો હવે અહીંયા y ની કિંમત આપણે મળી ગઈ, એ જ આપણે સમીકરણ 3માં મૂકી દઈએ. તો y બરાબર 0 સમીકરણ 3માં મૂકતા, ચલો સમીકરણ 3માં મૂકી દઈએ તો x બરાબર √8 ઇન્ટુ 0 અપોન √3, તો 0નો ગુણાકાર કરો તો પણ 0, 0ને કોઈ પણ સંખ્યા વડે ભાગો તો પણ આન્સર 0. તો અહીં x બરાબર 0 ને y બરાબર 0 ઉકેલ મળે છે. ઓકે, લખી લો બેટા, સ્ક્રીનશોટ લઈ લો. પ્રશ્ન નંબર 3, 4x વત્તા 3y બરાબર 24 અને 3x વત્તા 4y બરાબર 24. અહીંયા બેટા મારી થોડી રકમ લખવામાં ભૂલ થઈ છે, અહીંયા 25 છે. ઓકે, ચલો હવે અહીંયા પહેલા આપણે આગળના દાખલામાં વાત કરીએ એમ પહેલા સિમ્પલ આપણે લખી દઈએ 4x વત્તા 3y બરાબર 25 અને 3x વત્તા 4y બરાબર 24. આને કહી દઈએ સમીકરણ નંબર 1, આને કહી દઈએ સમીકરણ નંબર 2. તો સમીકરણ 1માં ધારો કે હું x ને કરતા કરું તો સમીકરણ 1માં x ને કરતા કરતા, ચલો x ને કરતા કરીએ આપણે, 4x બરાબર 25 માઇનસ 3y, તો x બરાબર 25 માઇનસ 3y ભાગ્યા 4. ઓકે, ચલો આને હું કહી દઉં સમીકરણ નંબર 3. સમીકરણ 3 ને શેમાં મૂકીશું હવે? સમીકરણ 2 માં. કેમ કે આપણે સમીકરણ 1 માંથી જ x ને કરતા કર્યો, ત્યાં લખીએ સમીકરણ 3 ને સમીકરણ 2 માં મૂકતા. ચલો મૂકી દઈએ તો 3 ઇન્ટુ 25 માઇનસ 3y ભાગ્યા 4 વત્તા 4y બરાબર 24. ઓકે, 25 તરી 75, 3 તરી 9. ચલો હવે અહીંયા સમજો, 4 હું ડાયરેક્ટ લસા લઉં તો ચોગુ ચોગુ 16y બરાબર 24 ચોક 96. ચલો પ્લસ 75 પેલી બાજુ જાય તો માઇનસ, એ પહેલા અહીંયા કરી દઈએ, 9માંથી 16 જાય તો સોરી માઇનસ 9, પ્લસ માઇનસ માઇનસ, 16માંથી 9 જાય તો 7, તો અહીંયા 7y બરાબર 96 ઓછા 75, તો y બરાબર 6માંથી 5 જાય તો 1, 9માંથી 7 જાય તો 2, 21 ભાગ્યા 7, 7 તરી 21, તો y બરાબર કેટલા મળી ગયા બેટા? 3. હવે બહુ સિમ્પલ, આ y ની કિંમત સમીકરણ 3માં મૂકી દો, તો y ની કિંમત સમીકરણ 3માં મૂકતા, ચલો એકદમ ઈઝી, 3માં મૂકી દઈએ તો x બરાબર 25 માઇનસ 3 ઇન્ટુ 3 ભાગ્યા 4, 25 માઇનસ 3 તરી 9 ભાગ્યા 4, 16 ભાગ્યા 4, ચોગુ ચોગુ 16, બરાબર 4 ચોક 16, એટલે x ની કિંમત કેટલી? 4. તેથી અહીં x બરાબર 4 ને y બરાબર 3 મળે છે, ઉકેલ મળે છે. ઓકે, લખી દો બેટા.
પ્રશ્ન નંબર 4. તો અહીંયા તમને જે બે સમીકરણ આપ્યા, તો એને પહેલા આપણે લખી દઈએ. તો 2x વત્તા 3y બરાબર 20, સમીકરણ નંબર 1, અને 3x વત્તા 4y બરાબર 25, સમીકરણ નંબર 2. ઓકે, ચલો સમીકરણ 1માં x ને કરતા કરતા, તો સમીકરણ 1માં x ને કરતા કરતા, ચલો x ને કરતા કરી દઈએ તો 2x plus 3y પેલી બાજુ જાય એટલે માઇનસ, તો x બરાબર 20 માઇનસ 3y ભાગ્યા 2. આને નામ આપી દઈએ સમીકરણ નંબર 3. હવે આપણે સમીકરણ 1માં x ને કરતા કર્યો, તો આ x ની કિંમત શેમાં મૂકીશું? સમીકરણ 2માં. તો સમીકરણ 3 ને સમીકરણ 2માં મૂકતા, ચલો સમીકરણ 2માં મૂકીએ, 3 ઇન્ટુ 20 માઇનસ 3y ભાગ્યા 2 પ્લસ 4y બરાબર 25. ચલો 3 અંદર ગુણાશે, 20 તરી 60, 3 તરી 9y, 2નો લસા લઈએ તો 2 ચોક 8y અને 25 દુ 50. ચલો 9માંથી 8 જાય તો માઇનસ વાય, 50 પ્લસ 60 પેલી બાજુ જાય તો માઇનસ, તો વાય બરાબર કેટલા આવી ગયા? 10. ઓકે, હવે વાયની કિંમત શેમાં મૂકીશું? સમીકરણ 3. તો વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા, ચલો વાયની કિંમત સમીકરણ 3માં મૂકીએ તો x બરાબર 20 માઇનસ 3y ભાગ્યા 2, 20 માઇનસ 3 ઇન્ટુ y કેટલા મળ્યા? 10. ચલો 10 તરી 30, તો 20 માઇનસ 30 ભાગ્યા 2, તો માઇનસ 10 ભાગ્યા 2, 2 પંચા 10, તો y બરાબર કેટલા આવી ગયા? માઇનસ 5. તેનો અર્થ શું થયો કે અહીં x બરાબર, સોરી બેટા x આવશે અહીંયા, x બરાબર માઇનસ 5 અને y બરાબર 10 ઉકેલ મળે છે. ઓકે, ચલો પ્રશ્ન નંબર 5, આદેશની રીતમાં બેટા છેલ્લો દાખલો. X plus 8y બરાબર 19 અને 2x plus 11y બરાબર 28. તો પહેલા આપણે સમીકરણ લખી દઈએ, x plus 8y બરાબર 19, સમીકરણ નંબર 1, 2x plus 11y બરાબર 28. આને કહી દઈએ સમીકરણ નંબર 2. હવે બંનેમાંથી સરળ સમીકરણ કયું? તો પહેલું સમીકરણ આપણને સરળ દેખાય, તેમાંથી આપણે x ને કરતા કરીએ. તો સમીકરણ નંબર 1માંથી x ને કરતા કરતા, ચલો x ને કરતા કરી દઈએ તો x બરાબર 19 પ્લસ 8y, પેલી બાજુ જાય તો માઇનસ. ઓકે, આને કહી દઉં નંબર 3. સમીકરણ 3 ને સમીકરણ 2 માં મૂકતા, ચલો સમીકરણ 3 ને સમીકરણ 2 માં મૂકીએ તો એનો અર્થ અહીંયા 2 ઇન્ટુ 19 માઇનસ 8y બરાબર, સોરી, પ્લસ 11y બરાબર 28. ચલો 19 દુ 38, 8 દુ 16, પ્લસ 11y બરાબર 28. ચલો પ્લસ 38 પેલી બાજુ જાય તો માઇનસ, ચલો 11માંથી 16 જાય તો માઇનસ 5 વાય, 28 માઇનસ 38, તો વાય બરાબર માઇનસ 10 ભાગ્યા માઇનસ 5, 5 દુ 10, તો વાયની કિંમત કેટલી આવી? 2 આવી. હવે એ વાયની કિંમત શેમાં મૂકીશું? સમીકરણ નંબર 3. તો વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા, ચલો સમીકરણ 3માં મૂકી દઈએ તો x બરાબર 19 માઇનસ 8y, તો 19 માઇનસ 8 ઇન્ટુ 2, ચલો 19 માઇનસ 16 એટલે કેટલા આવી ગયા? 3. ઓકે, તો અહીં x ની કિંમત કેટલી મળી? 3. તેથી અહીં x બરાબર 3 અને y બરાબર 2 ઉકેલ મળે છે. ઓકે, તો અહીં બેટા આદર્શ અહીં વિકાસ પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટમાં વિભાગ સી પ્રકરણ 3માં આદેશની રીત પૂરી થાય છે અને હજી 5 દાખલા છે લોપની રીતના, જે આપણે આવતા વિડીયો લેક્ચરમાં જોઈશું. Okay, thank you.